નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પ્રોસ્ટેટનો સોજો કઈ રીતે આપણે દૂર કરી શકીએ અથવા તો એને આપણે ગુજરાતીની અંદર આપણે અંડકોષની અંદર સોજો થાય તો આપણે મોટે ભાગે ઓપરેશન કરાવવાની જરૂર પડતી હોય છે. તો આ વિડીયો ખાસ મહત્ત્વનો છે મિત્રો, તમે ચોક્કસપણે જોઈ લેજો. તો આજના વિડીયોની અંદર આપણે પ્રોસ્ટેટનો સોજો આપણે આયુર્વેદિક રીતે કઈ રીતના દૂર કરી શકીએ, જેથી કરીને આપણે ચાલીસ પચાસ હજાર જે ઓપરેશનનો ખર્ચ થાય એના માટે આપણે બચી શકીએ અને તમને કોઈ પણ આડઅસર વગર તમે પ્રોસ્ટેટનો સોજો, અંડકોષનો જે સોજો થાય એને તમે ખૂબ સરળતાથી તમે એ બીમારીમાંથી તમે દૂર થઈ શકશો. તો આજના વિડીયોની અંદર આપણે એક એવી અદ્ભુત જડીબુટ્ટી વિશે માહિતી મેળવશું અને તમને કમ્પ્લીટ એના વિશે ઉપયોગ, એનો ગુણધર્મ કયા છે અને એની સાથે બીજી એક બીમારી છે એની અંદર પણ એ વનસ્પતિ ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય મિત્રો તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ બટન પણ દબાવી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિ વિશે માહિતીઓ મળતી રહેશે, જેથી કરીને તમે આવનાર સમયની અંદર આવી જ આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી રાખો અને સંજોગ અનુસાર એ આયુર્વેદિક ઔષધિનો તમે ઉપયોગ કરી શકો, જેથી કરીને આપણે આપણા શરીરની જે કંઈ બીમારી હોય એને આપણે ધીરે ધીરે કરીને જડમૂળથી આપણે દૂર કરી શકીએ. તો ચાલો હવે શરૂઆત કરીએ.
તો આ જ વનસ્પતિ આપણે પ્રોસ્ટેટનો સોજો ઉતારવામાં ખૂબ અસરકારક રિઝલ્ટ આપણને આપી શકે છે. એની સાથે બીજી એક જે બીમારી છે એની અંદર પણ ખૂબ અસરકારક રિઝલ્ટ આપણને આપે છે. તો સૌથી પહેલાં તો આ વનસ્પતિનું આપણે નામ જાણી લઈએ. તો આ વનસ્પતિનું નામ છે મિત્રો એખરો. એખરો વનસ્પતિ તરીકે એની આપણે ગુજરાતીમાં ઓળખ કરીએ છીએ. અને આ વનસ્પતિ આપણને ઘણી જગ્યાએ જોવા મળે છે. ખેતરોની અંદર, આપણે તળાવની ફરતે પણ જોવા મળે છે. મોટાભાગે પાણીનો વિસ્તાર વધારે હોય એ જગ્યા પર આપણને આ વનસ્પતિ જોવા મળી શકે. હવે એની ઓળખ આપણે કરી લઈએ તો આ તમે જોઈ શકો છો. તો જ્યાં પાન હોય એ જ જગ્યા પર કાંટા પણ હોય છે અને ફૂલ પણ એ જ જગ્યા પર આપણને જોવા મળી શકે, બરાબર. અને જે કાંટા હોય છે એક બાજુ ત્રણ અને બીજી બાજુ ત્રણ, એટલે પાંચથી છ કાંટા એક એક જ જગ્યા પર આપણને જોવા મળી શકે. આ એની ખાસ વિશિષ્ટ ઓળખ છે મિત્રો. અને તમે પાન પણ જોઈ શકો છો, પાન પણ લાંબા લાંબા મરચાં જેવા હોય છે અને ડાળીનો જે કલર છે એ થોડો કથ્થઈ કલરનો આપણને જોવા મળી શકે. અને ફૂલ જે છે એ થોડા આપણે જાંબુડી કલરના, આ તમે જોઈ શકો છો, એનો કલર થોડો જાંબુડી કલરનો હોય છે. અને જે કાંટા છે એની ટોચ પર પણ તમે થોડો અલગ કલર તમને જોવા મળી શકે, બરાબર.
એની ટોચ પર થોડું આપણે લાલ કલર પણ જોવા મળી શકે કાંટાનો. આ રીતે તમે જોવો એટલે તમને ખ્યાલ પણ આવી શકે. અને જબરજસ્ત એટલા મજબૂત કાંટા હોય છે કે ભૂલથી જો કંઈક થોડે ઘણી અંશે બી આપણે ચોટ લાગી એટલે જબરજસ્ત આપણને તકલીફ આપી શકે છે. આને ફૂલ તમે જોઈ શકો, જાંબુડી કલરનું હલકું કલર હોય છે એનો. એટલે આ એની ખાસ વિશિષ્ટ ઓળખ છે મિત્રો એખરો વનસ્પતિની. તો હવે એનો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકીએ? આપણે પ્રોસ્ટેટનો સોજો ઉતારવો હોય તો તો સૌથી પહેલાં તો એના આપણે ગુણધર્મ જાણી લઈએ કે એની પ્રકૃતિ કઈ છે, કઈ રીતના એનો આપણે ઉપયોગ કરી શકીએ. તો એ પૌષ્ટિક છે અને મૂત્રલ પણ છે, શીતળ પણ છે, પિત્તની સમસ્યા હોય પિત્ત હરનાર પણ છે, સ્વાદ એનો મીઠો હોય છે મિત્રો. અને ચીકણો હોવાથી આપણે હાડકાઓની જે સમસ્યા, હાડકાં જો નબળા હોય એની અંદર પણ આપણને ખૂબ સારું રિઝલ્ટ આપણને આપી શકીએ. તો આ એખરો વનસ્પતિ આ રીતના તમે ભરપૂર પ્રમાણમાં તમે જોઈ શકો. અને બીજું કે વાતરોગ હોય અને સંધિવાની તકલીફ હોય, અતિસાર હોય, ધાતુ પુષ્ટતા હોય, એની અંદર પણ આપણે આ એખરો વનસ્પતિનો ઉપયોગ કરી શકીએ. તો મોટે ભાગે એનું આપણે પંચાંગ તરીકે ઉપયોગ કરી શકાય. વાતરોગની અંદર, સંધિવાની અંદર, અતિસારની અંદર, ધાતુ પુષ્ટતા અથવા તો મૂત્રરોગની અંદર, એની અંદર આપણે એનું પંચાંગ તરીકે ઉપયોગ કરી શકીએ. તો આ એનું મૂળ તમે જોઈ શકો છો, એકદમ નરમ હોય છે મિત્રો. આ રીતે તમે વાંકું વાળો એટલે એ તૂટતું નથી, એકદમ રબર જેવું મુલાયમ મૂળ એનું હોય છે. આ એની ખાસ ઓળખ છે મિત્રો. અને આ રીતે તમે એની ડાળી તોડો એટલે ત્યાંથી તમને થોડું દૂધ જેવું નીકળતું જોવા મળે છે. જે રીતે આપણે આંકડાનું પાન તોડીએ એ રીતના આંકડાનું પાન તોડતાની સાથે જ આપણે એમાંથી દૂધ નીકળતું હોય છે. એ રીતે આ રીતે એની ડાળી તોડીએ એટલે એમાંથી આપણે સફેદ કલરનું દૂધ આપણને જોવા મળી શકે. વધારે ના નીકળે પણ થોડો ઘણો અંશે આપણને નીકળતું જોવા મળી શકે. એટલે એની પણ આ ખાસ ઓળખ છે મિત્રો. તો હવે એનો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકીએ કે આપણે પ્રોસ્ટેટનો સોજો ઉતારવો હોય તો તો એની અંદર તમારે આ એખરો વનસ્પતિનું પંચાંગ લેવાનું, એને પાણીની અંદર નાખી દો, પાણી હલકું ગરમ કરવાનું મિત્રો, હલકું ગરમ કરો, ત્યારબાદ થોડું ઠંડુ પડવા દો અને તમે એનું જો દરરોજ સવારે એકથી બે ચમચી જો સેવન કરશો એટલે તમને જે અંડકોષનો જે સોજો હોય, કોઈ પણ પ્રકારની તકલીફ હોય અંડકોષ સાથે સંબંધિત, એની અંદર તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકે.
એટલે તમારે ઓપરેશન કરાવવાની પણ જરૂર ના પડી શકે. અને બીજું કે આ વનસ્પતિ છે, બીજી એક બીમારી છે જેની અંદર પણ ખૂબ અસરકારક હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ કામ કરે છે. બીજી ઔષધિઓ કામ ના કરે પણ આ ઔષધિ કામ કરે છે. એ છે મિત્રો પથરી. પથરીને હંડ્રેડ પર્સન્ટ ઓગાળી નાખે છે. તો પથરીમાં આપણે આ એખરો વનસ્પતિનું પંચાંગનો નથી ઉપયોગ કરવાનો, આપણે એના મૂળનો ઉપયોગ કરવાનો છે, બરાબર. મૂળ આપણે લઈ લેવાના, એને થોડા વાટી નાખો અને ત્યારબાદ પાણીની અંદર એને ઉકાળો. કમ્પ્લીટ ઉકળી જાય. માની લો કે તમે બે ગ્લાસ પાણીની અંદર મૂળ નાખ્યા અને એક ગ્લાસ પાણી રહે ત્યાં સુધી એ ઉકાળો બનાવો. ત્યારબાદ થોડું ઠંડુ પડવા દો અને ભૂખ્યા પેટે તમારે અડધો કપ અથવા એક કપ પણ તમે લઈ શકો. કેમ કે સ્વાદ એનો થોડો મીઠો છે, એટલે કે તમને વધારે તકલીફ પણ ના થાય. તો અડધો કપ જો તમે દરરોજ ભૂખ્યા પેટે જો સેવન કરો એટલે તમારે ગમે તેટલી મોટી સાઇઝની પથરી હશે એની અંદર પણ તમને એકથી બે જ દિવસની અંદર તમને રાહત મળશે, દુખાવો પણ ધીરે ધીરે કરીને ઓછો થઈ જશે. તો આ એના બીજ છે મિત્રો, જો કે અત્યારે કાચું છે, બરોબર. આ એની ઓળખ પણ છે મિત્રો. એટલે આપણે પંચાંગ તરીકે એનો ઉપયોગ આપણે એખરો વનસ્પતિનો કરી શકીએ. એ આપણે ફક્ત પ્રોસ્ટેટનો સોજો ઉતારવામાં, બરોબર, એટલું ખાસ તમે ધ્યાન રાખજો. અને બીજું કે પથરીનો પથરી જો આપણે ઉગાડવી હોય તો એની અંદર આપણે ફક્ત એના મૂળનો ઉપયોગ કરી શકાય, અથવા તો તમે મૂળનો પાવડર પણ બનાવીને રાખી મૂકો કોઈ ડબ્બીની અંદર તો પણ ચાલી શકે. પણ બને ત્યાં સુધી આપણે તાજા મૂળ હોય તો એ વધારે આપણે ગુણકારી આપણને લાભકારી આપણને મળી શકે. તો આ એની ખાસ ઓળખ પણ છે. તો ચોક્કસપણે તમે આ પ્રયોગ અપનાવી શકો, તમને કોઈ પણ પ્રકારની આડઅસર પણ થશે નહીં. એટલે કદાચ તમારા વિસ્તારની અંદર આ એખરો વનસ્પતિ જોવા મળે તો ચોક્કસપણે તમે એનું પંચાંગ બનાવીને રાખી મૂકો, અથવા તો પથરીની કોઈને સમસ્યા હોય તો એની અંદર પણ તમે એનો ઉપયોગ કરી શકો. તો એના પાન પણ ખૂબ લાંબા હોય છે. કોઈક એવી વનસ્પતિ હોય છે જે વધારે ઊંચી હાઇટની થતી હોય તો એના પાન પણ થોડા વધારે લાંબા આપણને જોવા મળી શકે. તો આ રીતે તમે મૂળ હાથમાં લો એટલે એકદમ રબર જેવા તમને લાગશે, એકદમ મુલાયમ મૂળ હોય છે મિત્રો. તો એ મૂળ આપણા પથરી માટે ખૂબ અસરકારક રિઝલ્ટ તમને આપી શકે. ઘણી એવી ઔષધિનો ઉપયોગ કરીએ, એ ઔષધિ કદાચ પથરી ઉગાડવામાં, પથરી તોડવામાં જો કામ ના કરતી હોય તો આ એખરો વનસ્પતિના મૂળ જબરજસ્ત તમને રિઝલ્ટ આપી શકે. અને સૌથી વધારે અગત્યનું એ છે કે આપણે અંડકોષની અંદર સોજો આવી જાય, પ્રોસ્ટેટનો સોજાની અંદર પણ બેસ્ટ રિઝલ્ટ તમને આપી શકીએ. તો ચોક્કસપણે તમે આનો પ્રયોગ કરજો અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી મળતી રહેશે. અને આ વિડીયો તમારા મિત્ર વર્તુળની અંદર પણ શેર કરજો, જેથી કરીને આપણા મિત્ર પણ એનો લાભ લઈ શકે. તો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.